નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, શું તમે એક નિવૃત્ત પેન્શનર છો? જો હા, તો આ વીડિયો તમારા માટે ચોવીસ કેરેટ સોના જેવી માહિતી લઈને આવ્યો છે. તો મિત્રો, બધા કામ પડતા મૂકીને આ વીડિયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો આઠમા પગાર પંચને મંજૂરી આપવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય દેશના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સાબિત થઈ શકે છે. તો આ નવા પગાર પંચ દ્વારા હાલમાં સેવારત અને નિવૃત્ત કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં ફુગાવાના પ્રમાણમાં સુધારો કરવાની યોજના છે. તો જાન્યુઆરીમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા તેમની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારથી આ વિષય પર વ્યાપક ચર્ચા પણ થઈ રહી છે. તો નેશનલ કાઉન્સિલ જોઈન્ટ કન્સલ્ટેટિવ સિસ્ટમના સ્ટાફ સાઇડના સચિવ શિવગોપાલ મિશ્રાએ એનડીટીવી પ્રોફિટને જણાવ્યું છે કે તેની મંજૂરી ટૂંક સમયમાં અપેક્ષિત છે. તો કરોડો કેન્દ્રીય કર્મચારીઓની નાણાકીય સ્થિતિ સુધારવા તરફ આ એક નિર્ણય મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના વર્તમાન પગાર માળખાનું વિશ્લેષણ. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખામાં ઘણા ઘટકોનો સમાવેશ થાય છે, જે તેમની કુલ આવક નક્કી કરે છે. તો એમ્બિટ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના વિગતવાર અહેવાલ મુજબ વાત કરીએ તો કુલ આવકનો સૌથી મોટો ભાગ એટલે કે એકાવન પોઈન્ટ પાંચ ટકા મૂળ પગાર છે. તો મોંઘવારી ભથ્થું એ બીજો સૌથી મહત્વપૂર્ણ ઘટક છે, જે લગભગ ત્રીસ પોઈન્ટ નવ ટકા ફાળો આપે છે. તો ઘરભાડું ભથ્થું કુલ પગારના લગભગ પંદર પોઈન્ટ ચાર ટકા જેટલું બને છે. તો જ્યારે મોંઘવારી ભથ્થું સૌથી ઓછું એટલે કે માત્ર બે પોઈન્ટ બે ટકા ફાળો આપે છે. તો આ માળખું દર્શાવે છે કે મૂળ પગાર અને મોંઘવારી ભથ્થું મળીને કુલ પગારના એંશી ટકાથી વધુ બનાવે છે. તો આઠમા પગાર પંચની અસરને સમજવા માટે આ પગાર માળખાને સમજવું અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તેના આધારે નવી ભલામણો છે તે તૈયાર કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ સૌથી અગત્યના મુદ્દાની વાત કરીએ તો સંદર્ભ શરતો એટલે કે ટીઓઆરનું મહત્વ અને જરૂરિયાતો. તો સંદર્ભની શરતો એક ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે પગાર પંચના કાર્યક્ષેત્ર અને જવાબદારીઓને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરે છે.
તો તે એક માળખાગત માળખું પૂરું પાડે છે જે કમિશનને તે ચોક્કસ ક્ષેત્રો વિશે નિર્દેશિત કરે છે કે જેના પર તેનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો આ દસ્તાવેજની ગેરહાજરીમાં પગાર પંચને સત્તાવાર માન્યતા મળતી નથી અને તે તેનું કાર્ય કરી શકતું નથી. તો સંદર્ભની શરતો વિના કમિશન દ્વારા સૂચવાયેલા સુધારાઓ, જેમાં મૂળભૂત પગારનું માળખું, વિવિધ ભથ્થા, પેન્શન વ્યવસ્થા અને અન્ય સેવા સંબંધિત ફેરફારોનો સમાવેશ થાય છે, તો તે અમલમાં મૂકી શકાતા નથી. તો આ દસ્તાવેજ પગાર પંચના કાર્યની દિશા પણ નક્કી કરે છે અને તેની ગેરહાજરીમાં સમગ્ર પ્રક્રિયા અટકી જાય છે. તેથી આઠમા પગાર પંચની રચના માટે સંદર્ભની શરતોની વહેલી તૈયારી અને મંજૂરી આ બાબતે ખૂબ જ જરૂરી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચની ભલામણોનો સમયરેખા અને અમલીકરણ વિશે. તો એમ્બિટ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના તાજેતરના અહેવાલ મુજબ આઠમા પગાર પંચની ભલામણો બે હજાર પચીસના અંત સુધીમાં રજૂ થવાની એક સંભાવના છે. તો આ ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવાની યોજના પણ છે. જોકે વાસ્તવિક અમલીકરણ ઘણા પરિબળો પર આધારિત રહેશે. તો પહેલાં કમિશને તેનો વિગતવાર અહેવાલ તૈયાર કરવો પડશે અને પછી તેને સરકારને સુપરત કરવો પડશે. તો આ પછી સરકાર દ્વારા આ ભલામણોની સમીક્ષા અને મંજૂરીની પ્રક્રિયા થશે. તો આ સમગ્ર પ્રક્રિયાઓમાં થોડો સમય પણ લાગી શકે છે, કારણ કે પગાર પંચની ભલામણોનો વ્યાપક નાણાકીય પ્રભાવ છે. તો સરકારે આ ભલામણોનો નાણાકીય પ્રભાવનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો પડશે. તેમ છતાં નિષ્ણાંતો માને છે કે આ ભલામણોનો અમલ બે હજાર છવ્વીસની શરૂઆતમાં શક્ય છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો લાભાર્થીઓની સંખ્યા અને અપેક્ષિત વધારા વિશે. તો વિવિધ અહેવાલો અનુસાર આઠમા પગાર પંચની ભલામણો નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસમાં સંપૂર્ણપણે લાગુ થવાની સંભાવના છે. તો આ ભલામણોથી સરકારી પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો નોંધપાત્ર વધારો થવાની પણ અપેક્ષા છે. તો આ વૃદ્ધિ દર અગાઉના પગાર પંચોની તુલનામાં ખૂબ જ ઉત્સાહક છે અને કર્મચારીઓની ખરીદ શક્તિમાં નોંધપાત્ર સુધારો કરશે. તો આ નવી સિસ્ટમનો સીધો લાભ કરોડોથી વધુ કર્મચારીઓ તેમજ જે નિવૃત્ત કર્મચારીઓ હોય તેને થવાનો છે અને આમાંથી લગભગ પચાસ લાખ હાલમાં સંરક્ષણ કર્મચારીઓ સહિત કેન્દ્રીય કર્મચારીઓ સેવા આપી રહ્યા છે. આ ઉપરાંત નિવૃત્ત સંરક્ષણ કર્મચારીઓ સહિત પાંસઠ લાખ કેન્દ્ર સરકારના પેન્શનરો છે. તો આ વ્યાપક લાભાર્થીઓ જૂથ દર્શાવે છે કે પગાર પંચની અસર કેટલી વ્યાપક હશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આર્થિક અસર અને ભવિષ્યની સંભાવનાઓ વિશે. તો આઠમા પગાર પંચની માત્ર સરકારી કર્મચારીઓ પર જ નહીં, પરંતુ સમગ્ર અર્થતંત્ર પર પણ એક મોટી અસર થવાની છે.
તો પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાના વધારાથી વપરાશમાં વધારો થશે, જેનાથી બજારમાં માંગ વધશે અને આની સકારાત્મક અસર પડશે, ખાસ કરીને વપરાશ આધારિત માલ અને સેવા ક્ષેત્રોમાં. જોકે સરકાર પર નાણાકીય દબાણ પણ વધશે, કારણ કે આટલી મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પેન્શનરો માટે વધારાના સંસાધનો એકત્ર કરવા પડશે. આનાથી સરકારી ખર્ચમાં નોંધપાત્ર વધારો થશે, જેની બજેટ પર પણ અસર પડશે. તેમ છતાં સામાજિક ન્યાય અને કર્મચારી કલ્યાણના દૃષ્ટિકોણથી આ પગલું અત્યંત મહત્વપૂર્ણ છે. તો વધતી જતી ફુગાવાના યુગમાં આ પગાર સુધારો કર્મચારીઓના જીવન ધોરણને જાળવવામાં મદદ કરશે અને વધુમાં આ પગલું સરકારી સેવાને વધુ આકર્ષક બનાવશે અને પ્રતિભાશાળી યુવાનોને સરકારી નોકરીઓ તરફ આકર્ષિત પણ કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.